સહસ્ત્રાર્જુન એટલે નામ પ્રમાણે એને એક હજાર હાથ હતા. નર્મદા કિનારે વસેલું માહિષ્મતી, હાલનું મહેશ્વર નગરીનો તે સમ્રાટ હતો. સહસ્ત્રાર્જુનની ગણના મહાન હૈહયવંશી સમ્રાટ તરીકે થાય છે. એનું બાહુબળ એટલું બધું અતુલ્ય હતું કે છેક નર્મદાને કિનારેથી લઈને હિમાલય સુધી એનું સામ્રાજ્ય વિસ્તરેલું હતું. યુદ્ધમાં તેને હરાવવો એ કાર્ય ફક્ત અશક્ય જ નહીં, પરંતુ અસંભવ પણ હતું. એક હજાર હાથ વડે તે એવા તો પ્રહારો કરતો અને ગમે તેવી વિશાળ સેનાને ઘડીના છઠ્ઠા ભાગમાં રહેસી નાખતો. સહસ્ત્રા અર્જુન યદુવંશમાં જન્મ્યો હતો. યદુવંશમાં જન્મેલા રાજા હૈના નામ પરથી હૈહયવંશ ચાલ્યો અને સહસ્ત્રાર્જુન એ વંશનો સમ્રાટ હતો. યદુવંશના એક રાજવી માહિષ્માન દ્વારા માહિષ્મતી નગરની સ્થાપના કરવામાં આવેલી, જે આગળ જતા હૈહયોની રાજધાની બની. ઠેચરાજ કૃતવીર્ય એ સહસ્ત્રાર્જુનના પિતા હતા, જેના પરથી તે કાર્તવીર્ય અર્જુન કહેવાયો. ભગવાન દત્તાત્રેયની તેણે ભયંકર તપશ્ચર્યા કરેલી, જેના ફળસ્વરૂપે દત્તાત્રેયે તેને હજાર હાથનું વરદાન આપેલું. એવું કહેવાય છે કે દાન, પુણ્ય, તપ, શૂરવીરતા કે બુદ્ધિમત્તામાં જગતનો કોઈ રાજવી તેને હરાવવા માટે શક્તિમાન નહોતો. બધી જ રીતે તે સર્વ લોકો પર પોતાનું રાજ કરવાને શક્તિમાન હતો. દુનિયામાં રામ ઉપરાંતની બે વ્યક્તિ એવી હતી જેમનાથી લંકાપતિ રાવણ ધ્રુજી ઉઠતો હતો. એક હતો કિષ્કિંધા નરેશ વાલી અને બીજો માહિષ્મતી સમ્રાટ સહસ્ત્રાર્જુન. એક વખત લંકાનરેશ રાવણ પોતાનો કાફલો લઈને વિહાર કરવા નીકળેલ ત્યારે રસ્તામાં નર્મદા નદીને કાંઠે તેણે ઉતારો કર્યો. શિવપૂજાનો સમય થયો હોવાથી તેણે કાંઠે માટીમાંથી શિવલિંગનું નિર્માણ કર્યું અને પૂજા કરવા બેઠો. હવે એ જ વખતે નર્મદાના બીજે છેડે માહિષ્મતી સમ્રાટ કાર્તવીર્ય અર્જુન પોતાની રાણીઓ સાથે નર્મદામાં સ્નાનવિહાર કરવા ઉતર્યો. આનંદમાં તેણે પોતાનો હજાર બાહુ પહોળા કર્યા અને સમસ્ત નર્મદાના પ્રવાહને રોકી લીધો. આ વિશાળ સરદાર સરોવર બની જવાથી રાવણ જ્યાં પૂજા કરતો હતો એ બાજુ નર્મદાના પાણીનો ખૂબ જ ભરાવો થયો અને રાવણની પૂજાની બધી જ સામગ્રી પાણીમાં તણાવા લાગી અને શિવલિંગ પાણીમાં ડૂબી જવા લાગ્યું. આવું બધું જોઈને રાવણના ગુસ્સાનો પાર ન રહ્યો. તેણે સૈનિકો દ્વારા તપાસ કરાવી ત્યારે એને ખબર પડી કે કાર્તવીર્ય અર્જુને આખો પ્રવાહ રોકી લીધો હોવાના કારણે આમ થયું છે.
આથી રાવણે સહસ્ત્રાર્જુને યુદ્ધ માટે લલકાર્યો. સહસ્ત્રા અર્જુને પહેલા તો ના પાડી કે તમે અમારા મહેમાન કહેવાઓ, એટલે ભૂલચૂક માનીને માફ કરીને અમારી મહેમાન ગતિ માણો. પરંતુ મિત્રો, તમને તો ખબર છે, સારી વાત સમજે તો રાવણ ના કહેવાય, એટલે કે રાવણ ના માન્યો અને બંને વચ્ચે ભયાનક યુદ્ધ થયું. આખરે સહસ્ત્રાર્જુને રાવણને પકડી અને બંદી બનાવી લીધો. સહસ્ત્રાર્જુન સામે દશાનન હારી ગયો. આખરે રાવણના દાદા મહર્ષિ પુલસ્ત્યએ સહસ્ત્રાર્જુનને વિનંતી કરી અને રાવણને છોડાવ્યો અને બાદમાં સમય પારખનાર બુદ્ધિમાન રાવણે સહસ્ત્રાર્જુન સાથે મિત્રતા કરી લીધી, વાલી સાથે કરેલી તેવી જ રીતે. આ મહાન રાજવી સહસ્ત્રાર્જુન એક વખત ભાન ભૂલ્યો અને તેણે વશિષ્ઠ મુનિનો આશ્રમ સળગાવી દીધો. આથી વશિષ્ઠ ઋષિ કોપાયમાન થયા અને શ્રાપ આપ્યો કે એક દિવસ તારી બુદ્ધિ ભ્રષ્ટ થશે અને તારો વધ તારાથી સવાયા વીરના હાથે થશે. અંતે એમ જ થયું. એક વખત સહસ્ત્રાર્જુન પરશુરામના પિતા મહર્ષિ જમદગ્નિના આશ્રમે ગયા. એ વખતે પરશુરામ તપશ્ચર્યામાં લીન હોવાથી ઘરે હાજર નહોતા. સહસ્ત્રાર્જુનના પિતા કૃતવીર્યને અને જમદગ્નિને સારા સંબંધો હતા. આશ્રમમાં સહસ્ત્રાર્જુનની નજર કામધેનુ ગાય પર પડી. તેણે જમદગ્નિ પાસે તેની માગણી કરી પણ પોતાની દીકરી સમાન ગાયને આપવાની જમદગ્નિએ ના પાડી દીધી. એટલે એમાંથી ચર્ચા ઉગ્ર બની અને અંતે સહસ્ત્રાર્જુને જમદગ્નિનો વધ કરી નાખ્યો. આથી કલ્પાંત કરતી પરશુરામની માતા રેણુકા પણ એની પાછળ સતી થયા. જ્યારે પરશુરામ આવ્યા ત્યારે તેમણે આશ્રમ ઉજ્જડ દીઠો અને તેમને સહસ્ત્રાર્જુનના દુષ્કૃત્યની ખબર પડી. પરશુરામનું મસ્તિષ્ક ભયંકર ક્રોધથી ફાટી જવા લાગ્યું અને તેમણે સહસ્ત્રાર્જુન સહિત બધા હૈહ્યોનો ઘાણ કાઢી નાખવાનો નિર્ણય લીધો. પરશુરામ અને સહસ્ત્રાર્જુન વચ્ચે ભયાવહ રણસંગ્રામ થયો. પરશુરામે સહસ્ત્રાર્જુનના હજારે હજાર હાથ પરશુના પ્રહાર કરીને કાપી નાખ્યા અને સહસ્ત્રાર્જુનનો વધ કરી દીધો. આમ એક મહાન રાજવીનો અંત આવ્યો. એવું કહેવાય છે કે પરશુરામે એકવીસ વાર પૃથ્વીને નક્ષત્રી કરી હતી, પણ ખરેખર તો એવું લાગી રહ્યું છે કે તેમણે હૈહ્યોને એકવીસ વાર રોળ્યા હતા, નહીં કે બધા ક્ષત્રિય રાજાઓને. અને ઇતિહાસમાં નજર કરતા એ વાતનો પુરાવો મળી રહે કે હૈહથી સાથે પરશુરામે ઘણીવાર યુદ્ધી કર્યા હતા. સહસ્ત્રાર્જુનના વધ પછી એના પુત્રોએ પણ પરશુરામ સાથે સંઘર્ષ કર્યો હતો.
અને તેનો વધ પણ પરશુરામના હાથે થયો હતો. આ જોતા પરશુરામ એકવીસ વાર હૈયો સાથે સંઘર્ષમાં ઉતર્યા હોય એ વધારે માન્ય લાગે. સહસ્ત્રાર્જુનની સમાધિ ઇન્દોરથી સાઠ કિલોમીટર દૂર મહેશ્વર અર્થાત પ્રાચીન માહિષ્મતીમાં આવેલી છે અને આજે પણ અમુક વંશના ક્ષત્રિયો તેની પૂજા કરે છે અને સહસ્ત્રાર્જુન જયંતીની ઉજવણી પણ કરે છે. માહિષ્મતી સામ્રાજ્યનો આ દેખીતો બાહુબલી હતો એ તો સાચું. મિત્રો, તમને જો આ વિડિયો ગમે તો લાઇક જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.